તો આજે એટલે કે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે. દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવવામાં આવે છે અને તે પર્યાવરણની સુરક્ષા માટે જાગૃતિ અને કાર્યવાહીને પ્રોત્સાહિત કરવા માટેનું સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય સાધન છે. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમદાવાદમાં ઉજવણી કરી હતી. વિગતો મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે અમદાવાદમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સિંદૂર વન બનાવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે વિશ્વ પર્યાવરણના દિવસે સિંદૂર વનની શરૂઆત કરવામાં આવી હતી. અહીં પાંચસો એકાવન જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વિગતો મુજબ સિંદૂર વનમાં સિંદૂરના વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. નોંધનીય છે કે આતંકી હુમલામાં મોત થયેલા લોકોના નામે સિંદૂર વનમાં વૃક્ષો ઉછેરવામાં આવશે. મહત્વનું છે કે જળ યાત્રા પહેલા માં ફરી પાણી ભરવામાં આવશે. આ સાથે મિશન ફોર મિલિયન ટ્રી અભિયાન અંતર્ગત વૃક્ષો વાવવામાં આવ્યા છે. અમદાવાદમાં ચોમાસામાં ચાળીસ લાખ વૃક્ષો રોપવાનું પ્લાનિંગ કરાયું છે. દિલ્હી દરવાજાના સમારકામની કામગીરી કરવામાં આવશે. પ્લાસ્ટિક રિસાયકલ કરવા માટે સાત જગ્યાએ પ્લાન મૂકવામાં આવ્યા છે. મહત્વનું છે કે આગામી સમયમાં પાર્ટી પ્લોટ હાલમાં બોટલ ક્રશ મશીન મૂકવામાં આવશે.